આવી જૂની આપણે પ્લાસ્ટિકની લોટ ચાળવાની ચાળણી તૂટી જાય તો તેનો આપણે શું ઉપયોગ કરી શકાય? તો આજે આપણે તેનો ખૂબ જ સરસ ઉપયોગ જોઈશું. આપણે શું કરવાનું, ચાળણીની ઉપરની ધાર છે ને કિનારી, તેની ઉપર આપણે આ રીતે ખીલી વગેરે ગરમ કરી અને હોલ બનાવી લેવાના. જુઓ, થોડી થોડી જગ્યા મૂકી અને ફરતે આપણે અહીંયા હોલ કરી લીધા છે. આ રીતે હોલ થઈ જાય પછી તેને ફેરવી અને પાછળના ભાગે પણ આપણે 4 હોલ બનાવી લેવાના છે. જુઓ, આ રીતે 4 હોલ તમે જોઈ શકો છો, બંને બાજુ આપણે હોલ થઈ ગયા છે. હવે આપણે આ રીતની કોઈ પણ નાડા દોરી કે સૂતળી જે પણ તમારી પાસે હોય ને એવી દોરી લઈ લેવાની અને તેના પણ આપણે આ રીતે કટકા કરી લેવાના. જેટલા પણ આપણે હોલ કર્યા હોય ને ગોળ ફરતે આપણે એટલા કટકા કરી અને ત્યાર પછી આપણે આ રીતના કપડાં સુકવવાની ક્લિપ છે ને તેની અંદર વચ્ચોવચ્ચ આ રીતે નાખવાનું, એક એક દોરી નાખવાની અને આ રીતે પરોવી અને ગાંઠ લગાવવાની. સરસ બે વખત લગાવવાની એટલે ખુલે નહીં, કઠણ રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો. જો આ રીતે વચ્ચે ખોલી અને પરોવી લેવાની. આ રીતે બધી જ ક્લિપ તૈયાર થઈ જાય પછી આપણે જે ચાળણીમાં ઉપર હોલ બનાવ્યા છે ને ગોળ ફરતે, તેમાં એક એક ક્લિપની દોરી નાખવાની અને જુઓ આ રીતે ટીંગાડવાની અને પછી તેમાં પણ ગાંઠ લગાવી દેવાની. જુઓ, આપણે આ રીતે બીજી પણ તમને બતાવું છું બાંધીને. જુઓ, આ રીતે સરસ બે વખત ગાંઠ લગાવી એટલે ખુલે નહીં અને એકદમ તમારું વસ્તુ છે ને મજબૂત બનશે. તો અહીંયા જુઓ, બે આપણે બાંધી છે ને એ જ રીતે આપણે ગોળ ફરતે જેટલી પણ ક્લિપ તૈયાર કરી છે એ બધી આપણે બાંધવાની. વધારાનું આપણે નીકળે એ કાતરથી કટ કરી લીધું છે અને જુઓ તમે આ રીતે આપણે તૈયાર થઈ ગયું છે. હવે જે આપણે પાછળ 4 હોલ બનાવ્યા છે ને તેમાં પણ આપણે ફરીથી દોરી લઈ કોઈ પણ અને આ રીતે થોડોક મોટો રાખવાની દોરી પાછળના ભાગે, આ રીતે લાંબી થોડીક દોરી રાખવાની અને 4 દોરી આપણે પાછળ પણ સરસ લગાવી દેવાની. આ રીતે 4 દોરી લગાવી અને જુઓ આ રીતે હાથથી બધી ભેગી કરી અને સરસ તેમાં ગાંઠ લગાવી લેવાની કઠણ રીતે. તો ખૂબ જ સરસ આપણે અહીંયા ચોમાસા માટે એકદમ સરસ ઉપયોગી વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. આ રીતે તમારી પાસે જૂની તૂટેલી ચાળણી હોય તો તમે જરૂરથી બનાવજો, ખૂબ જ સરળ છે બનાવવાનું અને ઘણા બધા કપડાં સૂકવી શકાય. રાત્રે પંખામાં જુઓ, બાળકોના હોય, આ રીતે બનિયાન, ટુવાલ વગેરે, રૂમાલ હોય કે મોજા હોય તો ખૂબ જ ઉપયોગી થશે. અને જો આઈડિયા તમને સારો લાગ્યો હોય, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ઘણા બધા કપડાં સુકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.